DNTV, a leading local news channel of Vadodara.
જંબુસર ખાતે 12મા તીર્થકર સ્વામીના જિનાલયની સાલગીરાનો કાર્યક્રમ ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. એક સમયે જૈનોની નગરી ગણાતા જંબુસરમાંથી સમય જતા શ્રાવકો વડોદરા, પાદરા અને અન્ય સ્થાનો પર નોકરી ધંધા અર્થે સ્થાયી થયા છે, પરંતુ દર વર્ષે ભગવાનના જિનાલયની સાલગીરા ધજા પ્રસંગે આખો જૈન સમાજ જંબુસર નગરે ઉમટે પડે છે. સવારથી જ વાસુ પૂજ્ય સ્વામી ભગવાનના જિનાલયમાં 18 અભિષેક કરવામાં આવ્યા હતા, જેમાં દેશભરની નદીઓના પવિત્ર નદીઓના જળ તથા સુગંધિત દ્રવ્યો તથા ઔષધિઓથી પરમાત્માના અભિષેક કરવામાં આવ્યા. આજના જિનાલયની સાલગીરા પ્રસંગે લિબ્ધ વિક્રમ યશોવર્મ સુરી મહારાજના સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં શાસ્ત્રોક્ત વિધિવિધાનથી અભિષેક વિધિ તથા જિનાલયની ધજા શુભ મુહૂર્તે લાભાર્થી અતુલભાઈ શાહ પરિવાર દ્વારા ચડાવવામાં આવી હતી. જાણીતા જૈન વિધિકાર તથા સંગીતકાર ધર્મેન્દ્ર શાહે સુંદર શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે 18 અભિષેક કરાવ્યા હતા તથા ટ્રસ્ટી અને જાણીતા ઉદ્યોગપતિ અતુલભાઈ શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં જંબુસર જૈન સંઘ પ્રમુખ રાજેશભાઈ શાહ તથા ટ્રસ્ટીઓ કિરણભાઈ પન્નાલાલ શાહ, સમીર શાહ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય વલ્લભસુરી મહારાજ, જનકચંદ્ર સુરી તથા માણિકચંદ્ર સુરી મહારાજના મંદિરની ધજા ચડાવવામાં આવી હતી.
જંબુસર નગરમાં આજે શ્રી વાસુપૂજ્ય સ્વામી જિનાલયની સાલગીરીનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ ઉજવાયો. પરમ પૂજ્ય વલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, જંબુસરના પનોતા પુત્ર જનકચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય શ્રીમદ માણિક્ય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની ગુરુ મંદિરનો પણ ધ્વજારોહણનો કાર્યક્રમ ઉજવાયો. વાસુપૂજ્ય સ્વામી જિનાલયમાં સવારથી જ 18 અભિષેકનો કાર્યક્રમ ઉજવાયો, જેમાં પવિત્ર નદીના પાણી, સુગંધી ઔષધિ દ્વારા પરમાત્માનો અભિષેક કરાયો. જાણીતા વિધિકારક શ્રી ધર્મેન્દ્રભાઈ સાહેબ દ્વારા અભિષેક કરાવવામાં આવ્યો. પરમ પૂજ્ય લબ્ધિ વિક્રમ યશોવર્મ સુરેશ્વરજી મહારાજ સાહેબના સમુદાય વતી સાધ્વી શ્રી વિપુલ મહારાજશ્રીજી મહારાજ સાહેબની મિશ્રામાં આ કાર્યક્રમ ઉજવાયો. જૈનોની નગરી ગણાતા જંબુસરમાં વસતા અનેક જૈનો જે અન્ય સ્થળે ધંધા અર્થે બહાર જતા રહ્યા છે, તેઓ પણ આ દિવસે આવી ખૂબ જ ધામધૂમપૂર્વક આ દિવસની ઉજવણી કરવામાં આવી. સાલગીરીનો લાભ શ્રી અતુલભાઈ જયંતિલાલ શાહ પરિવારે લીધો અને આ રીતે કાર્યક્રમની ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી.